ગીરીરાજ ડેવલપર સામે ફ્રોડના આક્ષેપો અંગે પલાસ હાઇટ્સના રહીશો અને એડવોકેટની પત્રકાર પરિષદ યોજાઈ. ગીરીરાજ ડેવલપર્સ સામે ફ્રોડના આક્ષેપો અંગે પલાસ હાઇટ્સના રહીશો અને એડવોકેટ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. ગિરિરાજ ડેવલપર્સે પ્લાસ હાઇટ્સ નામની સાઇટ તરસાલી બાયપાસ પાસે બનાવેલી છે, જેને લઈ ગિરિરાજ ડેવલપર્સે મકાન ધારકો સાથે ફ્રોડ કર્યું હોવાના આક્ષેપો પલાસ હાઇટ્સમાં રહેતા મકાન માલિકોએ કરેલા છે, જેને લઈ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આક્ષેપોને લઈ અને ગિરિરાજ ડેવલપર્સે 3 જુલાઈ 2025ના રોજ વડોદરા શહેરની એક ખાનગી હોટલમાં પત્રકાર પરિષદ યોજી આક્ષેપોને નકાર્યા હતા, જેની સામે પલાસ હાઇટના રહીશોએ તેમના એડવોકેટ સાથે રહી ને આજ રોજ વડોદરા શહેરની એક ખાનગી હોટલમાં એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં પલાસ હાઇટ્સના રહીશોના એડવોકેટ તથા પલાસ હાઇટમાં રહેતા મકાન માલિકોએ વિસ્તૃત માહિતી મીડિયા સમક્ષ આપી હતી.
મારું નામ પારસ સોની છે. હું પલાસ હાઇટમાં જ રહું છું. હું છેલ્લા 5 વર્ષથી ત્યાં રહું છું, બરાબર. 9 તારીખે અમે એક ન્યૂઝ ગુજરાત સમાચારમાં પેપરમાં આવ્યું હતું કે ભાઈ, પલાસ હાઇટના બિલ્ડર દ્વારા ભૂતિયા બાનાખત બનાવી બેન્કો સાથે ઠગાઈ કરેલ છે. અને એના અંદર જ એવું હતું કે બિલ્ડરે એસબીઆઈમાંથી 6 કરોડની લોન લીધી છે અને તેની પણ એ ભરપાઈ કરી રહ્યો નથી. એટલે આ વાતની અમને જાણ થઈ તો એ જ જાણ તપાસ કરવા માટે અમે જે બેંક હતી પાદરા બ્રાન્ચ, ત્યાં ગયા અને ત્યાંના જે બામણિયા સાહેબ છે એમને જઈને મળ્યા. તો એમણે અમને જાણ કરી કે તમારા બિલ્ડરે લોન લીધી છે, પણ તમારે જો પૂરી માહિતી જોઈતી હોય તો તમે એસબીઆઈ શાર્પ જે છે દિવાળીપુરા, ત્યાં જઈને મળો, તમને ત્યાં બધી વિગત મળી જશે. એટલે ત્યાં જઈને અમે ત્યાંના જે સર છે, ઇન્દ્રજીત સર મેનેજર છે, એમને જઈને મળ્યા. તો એમણે બધી અમને વિગતવાર કીધી અને એમણે અમને જણાવ્યું કે બિલ્ડરે 2018માં આ લેન્ડ બનાવવા માટે, આ લેન્ડ ઉપર પ્રોજેક્ટ બનાવવા માટે 6 કરોડની લોન લીધી છે અને એની એ ભરપાઈ કરી રહ્યો નથી, બરાબર. ઓકે, એટલે એને અમે ફ્રોડ ડિક્લેર કર્યો છે, બરાબર. એણે જે લોન લીધી છે એ અમારે જાણ બહાર તમને સેન્ડેડ બનાવીને આપ્યા છે, બરાબર. એને અમારી પાસેથી કોઈ એનઓસી લીધી નથી, બરાબર. એના માટે અમે એને ઓન પેપર ફ્રોડ ડિક્લેર કરેલો છે અને આ કેસ અમે કર્યો છે એના અગેન્સ્ટ. અને એ કેસ આપણે ડીઆરટીમાં હાલ ચાલી રહ્યો છે અને આ કેસની જે સુનવાઈ છે એ ઓગસ્ટ 5માં આવવાની છે, જે એમના પક્ષમાં આવવાની છે એવું એમનું કહેવું હતું, કેમ કે બિલ્ડરે એમની સાથે પણ ફ્રોડ કર્યો છે, બેંક સાથે પણ. ઓકે, હવે આ બધી વસ્તુઓ તો છે જ. હવે એમેનિટીઝમાં બી તમને ખબર છે કે એ લોકો એમને કોઈ એમેનિટીઝ આપી નથી, બરાબર. આપણે લાસ્ટ ટાઈમ પર ન્યૂઝમાં બધી એમેનિટીઝ વિડીયો સાથે એમને બતાવી હતી, બરાબર. હવે રહી વાત ડોક્યુમેન્ટની, તો જે રેરા છે, રેરાની અંદર એમને એક નકશો આપ્યો છે જેમાં એ લોકોએ ફ્લેટ બતાવ્યા છે, બરાબર. બીજો નકશો એમને કોર્પોરેશનમાં આપ્યો છે, તેની અંદર એ લોકોએ દુકાન બતાવી છે. તો એ કેવી રીતના પોસિબલ બન્યું? એના એ ઘણા બધા સવાલ છે, બરાબર. બીજી વસ્તુ કે એ લોકોએ અમારા જે યુનિટ છે એ રેરામાં રજિસ્ટર્ડ કેમ નથી કરાવ્યા, બરાબર. એ લોકોએ અમારા યુનિટ પણ રેરામાં રજિસ્ટ્રેશન નથી કરાયેલા, બરાબર.
બબ્બે રજા ચિઠ્ઠીઓ છે એમના પાસે. હવે એ કેવી રીતના આવી એ બી એક સવાલ છે. એ ક્યાંથી લાવ્યો, કેવી રીતના લાવ્યો?
શું માંગ છે આપની? પોલીસ પાસે શું કહેશો?
પોલીસ પાસે માંગ એટલી જ છે કે આટલા બધા ફ્રોડ કરવાવાળો માણસ આવી રીતના કેવી રીતના ફરી રહ્યો છે? ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને ફરે છે, જાણે એણે કશું કર્યું જ નથી, બરાબર? અમારી રાતની ઊંઘો હરામ કરી નાખી છે એણે, બરાબર? હવે કાયદેસરની કાર્યવાહી એના ઉપર કરે પ્રશાસન, બરાબર? જે બી એને ગુના કર્યા છે, જે એની સજા લાગતી હોય એને આપવામાં આવે અને અમને ન્યાય મળે, બરાબર? અમે એને સાઈડમાં જે પણ મકાન લીધું છે, અગર એ મકાન અમને પૂરા કરી આપે, એને જે લોન લીધી છે એ ભરી આપે, એ લોન ભરી દે, એ લોન ભરી દે અને અમને એનઓસી આપે. અને જો આ બધું ના કરી શકતો હોય તો અમે જે અમારા પૈસા અમારી મહેનતના અમે જે ભર્યા છે એ આપીને અમને છૂટા કરી દે.
મારું નામ ભૂમિકા ભટ્ટ છે. હું છેલ્લા 5 વર્ષથી પલાસ સાઈડ સરસાલી પર રહું છું. અમે લોકોએ એક ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું 9 તારીખે કે ભૂતિયા બાના ખાત ફ્રોડ છે, 6 કરોડની લોન, આ તે બધું બધું વાંચ્યું અમે લોકોએ. અમે લોકો બધા ટેન્શનમાં આવ્યા. પછી અમે લોકોએ બધા મેમ્બર્સો ડિસાઇડ કર્યું કે અમે આપણે એના પર સર્ચ કરીશું કે આ વસ્તુ સાચી છે કે ખોટી. ઘણીવાર એવું હોતું હોય છે કે અમુક વસ્તુ ખોટી પણ હોતી હોય છે, પણ કોઈના પર વિશ્વાસ ના કરતા, કોઈના પર, કોઈ પેપર પર વિશ્વાસ ના કરતા અમે લોકો બધા મેમ્બર ભેગા થયા અને પછી અમે લોકો ગયા આપણે પાદરા બ્રાન્ચ, ત્યાં બામણિયા સાહેબને અમે મળ્યા. એમને બધી ડિટેલ અમને આપી કે આ લોકોએ લોન લીધેલી છે, આ છે, તે છે. અને આ કેસ અમે લોકોએ ટ્રાન્સફર કર્યો છે શાર્પ બેંક દિવાળીપુરા બ્રાન્ચમાં. પછી અમે લોકો સડનલી સેમ ડે ત્યાં આગળ અમે ત્યાં ગયા અને શાર્પ બેંકમાં અમે ઇન્દ્રજીત સરને અને લો ઓફિસરને મળ્યા અને એમને અમને બહુ શાંતિથી અને સારી ગાઈડલાઈન આપી અને જે સાચું હતું એ અમને જણાવ્યું કે હા, તમારા જે બિલ્ડર છે મૃણાલિની ચિરાગ શાહ, એ ફ્રોડ છે. અમે લોકોએ ઓન પેપર એમને ફ્રોડ ડિક્લેર કરેલા છે because of કે એમને 6 કરોડની લોન ભરેલ નથી અને અત્યારે એમનું ખાતું ટોટલી એનપીએ થઈ ગયું છે. એના પછી એના પહેલાં મેં જીએસટીમાં બી તપાસ કરી, જીએસટી બી એમનું બંધ છે. અમે લોકોએ રેરા પછી કર્યું, આ એસબીઆઈના પ્રોબ્લેમ સોલ્વ, મતલબ આ મેટર કર્યા પછી રેરામાં બી અમારા યુનિટ્સ બોલતા નથી. પછી અમે એમ્યુનિટીઝ ઉપર બી અમે સર્ચ કર્યું, એમાં વીએમસીમાં અમે સર્ચ કર્યું, કશી જગ્યાએ એમને કામ કરેલ નથી વ્યવસ્થિત કાગળ ઉપર. એમનું કોઈ બી કાગળ તમે જોવા જશો ને તો સાચું છે નહીં. એ બી મેં જાતે પોતે સર્ચ કર્યું છે. કોઈના કહેવા પર, કોઈના દબાણથી આ અમે કામ નથી કરી રહ્યા. અમે અમારું ઘર, જે મહેનતનો પસીનાનો અમારું એક ઘર છે, જેમાં અમે વિથ ફેમિલી, હું મારા પોતાના ઘરની વાત કરું તો હું 7 જણ અમે ઘરમાં રહીએ છીએ. તો અમે આ 7 જણા, તમે જસ્ટ વિચારો કે એસબીઆઈવાળા સીલ કરી દે તો અત્યારે વરસાદમાં અમે અમારા નાના નાના બાળકો, મારા ઘરે ઘરડી સાસુમાં છે, એમને લઈને અમે રસ્તા પર આવી જઈશું, ક્યાં જઈશું અમે લોકો? એ બીકથી, એ ડરથી અમે આ પગલાં લઈએ છીએ. કાયદેસરની કાર્યવાહી અમે અમુક કરેલી છે અને અમુક અમે કરવાના બી છે. અમે અહીંયા આગળ સ્ટોપ નથી થવાના. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ કાર્યવાહી કરતા રહીશું. અને બીજી વસ્તુ, જે ચિરાગ શાહે કોન્ફરન્સમાં એવું કહેલું હતું કે ખાડ કૂવો જે પહેલાં જે બે મેમ્બરો આવેલા હતા એમની કમ્પ્લેન કર્યા પછી મેં આ કૂવો બંધ કરેલો. તો હું તમને એવું જણાવું કે પહેલી મેમ્બર હું પોતે પલાસમાં મેં આવેલી હતી મારી ફેમિલી સાથે. મારા ઘરમાં પહેલું વાસ્તુ પલાસ હાઇટ્સમાં મેં કરેલું હતું. એટલે હું પોતે આઈ વિટનેસ છું કે આ ખાડ કૂવો બનેલ નથી અને બનેલો હોય તો અમને બતાવો. અને અમે લોકોએ કમ્પ્લેન કરવા ગયા હોય તો 5 વર્ષ જૂની એટલે આટલી વાત તો અમને યાદ રહી કે નહીં કે અમે કમ્પ્લેન કરી હતી. બટ એવું કંઈ રિયલ છે જ નહીં. એમને જે અમને ખોટી માહિતી તમે લોકોને આપી છે એ સાચી માહિતી હું તમને આપું છું. એમાં કંઈ હતું જ નહીં ખાડ કૂવા જેવું. એ ખોટી રીતે આપણને માર્ગદર્શન આપી રહ્યા છે. અને અમે લોકો આ કોઈના કહેવા પર અહીં આગળ નથી ઊભા, કોઈના કહેવા પર કેસ નથી લડી રહ્યા. અમે અમારું ઘર બચાવવા માટે અમે પોતે જાતે લડી રહ્યા છે, એ કોઈના દબાણમાં આવીને નથી કરી રહ્યા. જે હોય બીજાના કેસમાં અમારે કોઈ લેવા દેવા નથી, અમારી જોડે કોઈને પર્સનલ રિલેશન નથી, અમે બ્લડ રિલેશનમાં નથી. અમને જેના જે કેસ જ્યાં હોય ત્યાં હોય, અમને અમારા કેસથી મતલબ છે.
પોલીસ પાસે શું અપેક્ષા?
અમે પોલીસ પાસે એટલી અપેક્ષા કે કડીથી કડી કાર્યવાહી આના પર કરવામાં આવે, ઊંડાણમાં એમના કાગળ, એમની બધી વસ્તુઓ ચેક કરવામાં આવે. અને આગળ અમે આ ઓન પેપર બી એમને લખીને આપેલું છે કે અમને એમના નિવેદન અમને જોઈએ છે.
શું નામ આપનું?
ભૂમિકા ભટ્ટ.